આમે આપણે ત્યાં કહેવત છે, મોર થવામાં બહુ મજા નહીં. વાહીએ રહીએ તો કોક હાલ્યું હોય એના એ છેલ્લાની અંદર, એના એ પગલાની અંદર આપણે ચાલ્યા જઈએ તો ચાલ્યા કરે. જ્ઞાન વૈરાગ્યને લઈને આવેલી ભક્તિએ પૂછ્યું કે મારે ક્યાં બેસવું? ના, નારદજીએ કીધું ભાઈ આમાં જગ્યા તો ક્યાંય છે નહીં, તો ક્યાંક જગ્યા ખાલી હશે. એટલે ભક્તિને જગ્યા આપી ભક્તોના હૃદયની અંદર. સૌના હૈયામાં ભક્તિ રહે એટલા માટે આપણે શું કહીએ છીએ? ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ,
પ્રભુજી એવું માગું
રહે જન્મ
જન્મ તારો સાથ, પ્રભુજી એવું માગું છું.
શ્વાસે શ્વાસે રટુ.
રટું તારું નામ, પ્રભુજી એવું માગું છું.
ભગવાનની પાસે આપણે એ જ માંગીએ છીએ ભગવાન, અને એ આપણા હાથમાં છે. એ ક્યાં જન્મવું એ ભગવાન પૂછે નહીં. પૂછે ક્યાં જન્મવું એમ અત્યારે કોકને પૂછે તો આપણે એક કોઈ જન્મીએ અમદાવાદમાં, બધા કેનેડા જેમ કે કેનેડા, લંડન, ન્યુઝીલેન્ડ જ જન્મવું છે. હે એ કે પછી ફાઇલો મૂકવીને પાસ કરાવીને ઉપાધિ કરવી એની કરતાં પહેલેથી જ્ઞાની જ. હા, પણ ભગવાન પૂછે તો ક્યાં જન્મવું આપણા હાથમાં નથી. કેટલું જીવવું છે એમ પૂછ્યું હોય તો મરવું જ કોને છે? કેટલું જીવવું એ આપણા હાથમાં નથી. પણ એક વસ્તુ છે, કેવું જીવવું કોના હાથમાં છે? કેદી મરવું આપણા હાથમાં નથી. પણ કેવું મરવું, જબ પ્રાણ તન સે નીકળે ઇતના તો કરના સ્વામી. દાદા ભીષ્મએ કીધું કે બીજું કંઈ કર કે ન કર, જીવનની ઈચ્છા એ છે કે મરું ત્યારે તું દાંત કાઢતો, હું દાંત કાઢતો હોય તું રોતો, મારી આંખમાંથી હર્ષના આંસુ જતા હોય અને તને એક ભગત ગુમાવવાનું દુઃખ થવું જોઈએ. દ્વારિકાવાળા, હા, રોવું હોય ને તો દાંત કાઢવા, પરાણે દાંત કાઢવાના તારે. અને મારી બધી વાત સાંભળવાની, મારે બધી વાતો તને કરી કાકરા કાઢી કાઢીને દ્વારકાધીશ હું કહું ત્યાં સુધી દાંત કાઢવાનું બંધ નહીં કરતો, હસ જેતું. મારા જીવનનું પરમ લક્ષ્ય, મારી આંખ બંધ થાય ત્યારે છેલ્લી છબી કનૈયા તારી હોવી જોઈએ. અને છબી પાછી કેવી? પ્રસન્ન વદનો. ભગવાન દાંત કાઢતો હો, તું હસતો હો, મારી સામે ઊભો અને મારો જીવ જાય. મારા જીવનનું છેલ્લું લક્ષ્ય આ. મરણ કેવું એ આપણા હાથમાં, ક્યાં એ આપણા હાથમાં નથી.
ધંધો કરવો, વેપાર કરવો એ આપણા હાથમાં છે. નફો અને નુકસાન કોના હાથમાં છે? કોઈને ખોટ ખાવીશ પણ ન ખાધી હોય કયો મને લ્યો. હા, એટલું અમથું ગોણું ન વધવા દે. જો આપણું ધાર્યું થતું હોય તો એ બે રોટલી વધે જ. એ એણે ગોઠવું છે બધું કે અહીંયા મેં એક ગાય મોકલી તાર બાવણે, એનું શું કરવાનું છે? હા, મોંઘા ભાવની ખાંડ કઈ એક દાણો પડ્યો દેવા દે, પણ ઓલી કીડી હાલી જાય છે. હા, એની વ્યવસ્થા દેવાનંદ સ્વામી કહે છે. ધીરજ ધર તું અરે અધીરા, ઈશ્વર આપે અન્ન જોને.
ધીરજ ધર તું ઓરે અધીરા, ઈશ્વર આપે અન્ન જોને.
ખલક તણો છે ખટકો પ્રભુને, સાચું માને મન જોને. ધીરજ
રજ ધર તું ઓરે ધીરા, ઈશ્વર આપે અન્ન જો.
કીડીને કણ હાથીને મણ, ચાર પગાને ચાર જોને. કીડી
કણ હાથીને મણ, ચાર પગાને ચાર જોને.
હળવદના રતનસિંહને ભાલો ને ઘોડો હકાવવાનો બહુ શોખ. અને મોરબીના રાજમાં બેન સાસરે ને એમાં એક વખત ભૂલમાં ભાલો કુંવરને વાગી ગયો ને મરી ગયો ને પછી ભાગીને મૂળી દેવાનંદ સ્વામીનો સંગ થયો. દેવાનંદ સ્વામીને કે મરી જવું પડશે, કેમ? અપરાધ થયો છે. કેમ? તો કીધું રાજાનો દીકરો મરી ગયો છે. એ કે મરી થોડું જવાય, નિરાત રાખ. એમાં ઘોડો લઈને મોરબીના સ્ટેટનો ઘોડે સવાર આવ્યો, કાગળિયો લઈને ફરમાન લઈને આવ્યો છું, ત્યાં તો પેલો થરથર ધ્રુજે રતનસિંહ.
દેવાનંદ સ્વામીને કે કહેતો નતો, પકડાઈ જઈને માર નાખવાના મને. તે ઓલા ઉતરીને કીધું મારવા નથી, પણ દીકરો ભલે મરી ગયો, પણ તારી બહાદુરી, તારી નિશાનબાજી, તારી આ ભાલાબાજી જોઈ રાજા ખુશ થઈ ગયા. અને જે ગામ તારા છે ને એ તારા તને એ ગામ ગરાહમાં દઈ દેવાના છે, તારી ઉપર રાજી થઈ ગયા છે રાજા. દીકરો મરી ગયો એ ભલે. તો એ દેવાનંદ સ્વામીએ રાજાને પેલા પોતાની સાથે રહેલા રતનસિંહને આશ્વાસન આપવા માટે ચાર પદ લખ્યા હતા. એ ચાર પદમાંનું પહેલું પદ કે ધીરજ ધરવાની, ઈશ્વર કરનારો છે, આપણાથી કાંઈ થયું થાય એમ નથી. ગમે એટલા ભેગા કરીએ તો વાદળાઓ ભેગા આપણીથી નહીં થાય, વાદળાઓ વરસશે નહીં. એટલા માટે કીડીને કણ, હાથીને મણ, ચાર પગા પ્રાણીઓ માટેનો ચારો, આ કોની વ્યવસ્થા, કોણે વ્યવસ્થા કરી છે? ભગવાને કરી છે. આપણે તો મહેનત કરવી પડે ને. હા, હું ઘણી વખત હસતા હસતા કહું કે આમાંથી એક જણો એક આંગળી અધીર કરો તો રાતે 10 રોટલા ખાતા હોય એવા છે કોઈ? 10 રોટલા ખાતા હોય મઢા એવા નહીં ને? કે છે કોઈ 35 રોટલી ખાતું એવું છે કોઈ? નહીં ને? 200 મણ ઘઉં લેતા હોય એક હારે એવું છે ઘરે? હાથીને દરરોજ 30 મણ જોઈએ. કેટલું? તમારે વરહે જોઈએ ને, હાથીને એક દીમાં જોઈએ. એની વ્યવસ્થા કોણ કરે છે? ભગવાન કરે છે. અને પાછી કેટલી જવાબદારી, બધી જવાબદારી. તમે જેને જેવું જોતું હોય, જ્યાં જોતું હોય ત્યાં ગોઠવાઈ જાય. અજગર રે. દેવાનંદ સ્વામી કહે, અરણ્ય વનમાં અજગર રે ડગલું ભરે નહીં દોટ જો ને અરણ્ય
વનમાં અજગર રહેવે, ડગલું ભરે નહીં દોટ દોરે.
વિશ્વંભરનું બિરુદ વિચારો, ખાવાને શી ખોટ જો ને
ધીરજ ધર તું ઓરે ધીરા,
ઈશ્વર.
ઈશ્વર આપે અન્ન જોને.
દેવાનંદ સ્વામી કહે, ભગવાનની પૂજા કરતા હોય ને કાલની ચિંતા કરતા હોય ને તો ભગવાન ઉપર ભરોસો નથી એવું નક્કી થાય.